મિત્રો, ગુજરાત સરકારે આજે 15 માર્ચની સાંજે 2025 આ મહત્ત્વની અખબારી યાદી જાહેર કરી છે. આગામી સમયમાં જેનો અમલ થવાનો છે, જણાવ્યું નથી ક્યારે અમલ થવાનો છે, પરંતુ શરૂઆતના તબક્કામાં ટ્રાન્સપોર્ટ વ્હીકલ્સ માટે આનો અમલ થવાનો છે અને ત્યાર પછી ભવિષ્યમાં, જો કે આમાં ઉલ્લેખ નથી, પરંતુ ટ્રાન્સપોર્ટ વ્હીકલમાં જો સફળતા મળે આ પ્રોજેક્ટને તો ભવિષ્યમાં પેસેન્જર્સ વ્હીકલ્સ પર પણ આનો અમલ થઈ શકે છે. માટે આ ખૂબ જ મહત્ત્વનું છે. ઘણા બધા લોકોને, પ્રત્યેક લોકોને લાગુ પડશે જો આપ હાઈવે પરથી પસાર થવાના હો તો. હાઈવે પર જે ટોલ પ્લાઝા આવેલા છે તો એ ટોલ પ્લાઝા આપના વ્હીકલનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જોશે અને પછી પરિવહન પોર્ટલ પર જશે અને જોશે કે પરિવહન પોર્ટલ પર શું પીયુસી અપડેટેડ છે આપનું કે એક્સપાયર થઈ ગયું છે, શું વીમો રિન્યૂ કરાયેલો છે કે એક્સપાયર થઈ ગયો છે એની અવધિ, ફિટનેસ અને પરમિટ જેવા ડોક્યુમેન્ટ્સ પરિવહન પોર્ટલ પર ઉપલબ્ધ છે કે નથી. જો નહીં હોય તો એ ટોલ પ્લાઝા મારફતે જ આપને ઈ-ચલણ ઇસ્યુ કરવામાં આવશે, જે ઈ-ચલણ આપને મળશે અને આપે દંડ ભરવો પડશે. એટલે કે ટોલ પ્લાઝામાંથી પસાર થયા અને એ સાથે ટોલ પ્લાઝા પરની ડિટેક્શન સિસ્ટમ આપના વાહનમાં શું શું અપડેટેડ નથી, કયા કયા રૂલ્સનો ભંગ થયો છે, પરિવહન પોર્ટલ પર જોઈને નક્કી કરશે. તો રાજ્ય સરકારની આ યાદી કહે છે કે સ્ટેટ હાઈવે જે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત આવે છે અને National Highway, National Highway Authority of ઇન્ડિયાના અંતર્ગત આવે છે. ગુજરાતમાં બે પ્રકારના હાઈવેના તમામ ટોલ પ્લાઝા પર આ સિસ્ટમ લાગશે અને તેનો અમલ થશે. પ્રેસ રિલીઝ જણાવે છે કે આગામી સમયમાં, હજી જણાવ્યું નથી કે આનો અમલ ક્યારે થશે, ગુજરાતના વાહન વ્યવહાર વિભાગ દ્વારા મોટર વાહન કાયદાને ટેકનોલોજીના માધ્યમથી એન્ફોર્સમેન્ટની કામગીરીને વધુ સશક્ત કરવા ઈ-ડિટેક્શન પ્રોજેક્ટનું અમલીકરણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનું નામ ઈ-ડિટેક્શન રાખવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજ્યમાં આવેલા એનએચએઆઈ, નેશનલ હાઈવે તેમજ માર્ગ અને મકાન વિભાગ હસ્તકના એટલે કે સ્ટેટ હાઈવેના તમામ ટોલ પ્લાઝા પરથી પસાર થતા ટ્રાન્સપોર્ટ વાહનોના પીયુસી, વીમો, ફિટનેસ અને પરમિટ જેવા એટલે બીજા પણ કોઈપણ ડોક્યુમેન્ટ્સ પરિવહન પોર્ટલ પર અપડેટેડ ન હોય તો તેમને ઈ-ચલણ ઇસ્યુ કરવામાં આવશે. NIC દ્વારા, કેન્દ્ર સરકારની એજન્સી છે, ઈ-ડિટેક્શન પોર્ટલ બનાવવામાં આવ્યું છે આ પરિકલ્પનાને સાકાર બનાવવા માટે, જે રાજ્યમાં આગામી સમયમાં નેશનલ અને સ્ટેટ હાઈવે તેમજ માર્ગ અને મકાન વિભાગ હસ્તકના તમામ ટોલ પ્લાઝા પર લાગુ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય તથા રાજ્ય બહારના ટ્રાન્સપોર્ટરો તેમજ વાહન ચાલકો માલિકોને મોટર વાહન કાયદા અનુસાર વાહનના પીયુસી, વીમો, ફિટનેસ અને પરમિટ જેવા ડોક્યુમેન્ટ્સ પરિવહન પોર્ટલ પર અદ્યતન રાખવા એટલે કે અપડેટેડ રાખવા અને જો ના હોય તો દિવસ 7માં અદ્યતન કરાવી લેવા તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા વાહન વ્યવહાર કમિશનર ગાંધીનગરની કચેરીની યાદીમાં જણાવાયું છે. માટે ટૂંક સમયમાં આનો અમલ થઈ શકે છે. હાલ ટ્રાન્સપોર્ટ વ્હીકલ્સ માટે જ છે, પરંતુ ભવિષ્યમાં તમામ વ્હીકલ્સ માટે પણ આનો અમલ થઈ શકે છે. આમાં ઉલ્લેખ નથી, પરંતુ એ બિલકુલ માની શકાય છે કે આ તમામ લોકોને અસર કરતા એક બાબત ભવિષ્યમાં બનવાની છે.